દહેજના કેસરોલ ટોલનાકા પર સ્થાનિક બસો રોકી હેરાનગતિ કરતા હોવાના કારણે સ્થાનિકોએ ટોલનાકા પર હલ્લાબોલ કરવાની ફરજ પડી હતી. ભરૂચથી દહેજ ચાલતી બસ ટ્રાવેલ્સ ભરૂચની હોવા છતાં કેસરોલ ટોલટેક્સના વહીવટ દ્વારા ટોલટેક્સ ઉઘરાવવા અને ખુલ્લી દાદાગીરી કરી બસ રોકી બસને આગળ ન જવા દેવી અને ટોલટેક્સ આપે તો જ આગળ જવા દેવી, આવી દાદાગીરી જોઈને બસ ટ્રાવેલ્સના માલિકો દ્વારા કેસરોલ ટોલટેક્સ ઉપર હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. ટોલટેક્સના જવાબદારી વ્યક્તિઓ દ્વારા મીડિયા દ્વારા પૂછવામાં આવ્યું તો તેઓનું કહેવું હતું કે જીજે સોળનો પાર્સિંગ હોય તો જ ટોલટેક્સ માફ કરવામાં આવે, આવું સરકાર દ્વારા પરિપત્ર પાડવામાં આવ્યું છે. ત્યારે દહેજ ભરૂચ ચલાવતા બસોના માલિકો દ્વારા એવી રજૂઆત થઈ હતી કે પાર્સિંગ ભલે બહારનું હોય પણ ભરૂચ આરટીઓમાં તેમનું પાર્સિંગ કરવામાં આવ્યું છે. ગુજરાતની બસ હોવાથી બીજા નંબર આરટીઓમાં જીજે સોળનું પાર્સિંગ થઈ શકે તેમ ન હોવાથી ટ્રાવેલ્સના માલિકોને હેરાનગતિનો સામનો કરવો પડે છે. જો ટૂંક સમયમાં બસ ટ્રાવેલ્સના માલિકોને પોતાનો હક અને ન્યાય નહીં મળે તો જન આંદોલન કરવાની ખુલ્લી ચીમકી આપવામાં આવી હતી.
મારું નામ નિતેશ ગોહિલ છે. અહીંનો લોકલ રહેવાસી છું ને અમારી ગાડી અહીંની હા- ભરૂચના ડોક્યુમેન્ટની બોલે છે, તે છતાં આ કેસરોલ ટોલ ટેક્સ વાળા અમને વારે ઘરે હેરાનગતિ કરે છે. ડોક્યુમેન્ટ બતાવવા છતાં બી અમને જવા નથી દેતા. તો અમે હવે આનું નિરાકરણ નહીં આવે તો અમે અહીંયા આગળ હડતાલ પર ઉ- ઉતરીશું અને હડતાલથી બી જો આનું સોલ્યુશન નહીં આવે તો અમારા માન્ય ધારાસભ્ય છે તેમને બી જાણ કરીશું ને તેનું બી નિરાકરણ નહીં આવે તો અમારા સમાજના વ્યક્તિ, અમારા ગામના વ્યક્તિ અને અમારા જેટલો બી જૂથ હશે એનો અહીંયા અહીંયા લાવી અને અમે એક આંદોલન કરીશું. અને આની કઈ બી પ્રોબ્લેમ થશે કે હાનિ થશે તો આની ટોટલી જવાબદારી આ કેશોદ ટોલ ટેક્સના જે અધિકારી છે તેની રહેશે.
હું અહીંયા રૈયાદ ગામનો રહેવાસી છું. અહીંયા વારંવાર અમને કેસરોલ ટોલ નાકા પર હેરાન કરે છે અને અહીંયા ભરૂચ મુલત ટોલ નાકું, ત્યાં અમે લાયસન્સ બતાવીએ તો પણ અમને જવા દે છે. અમારા કાગળ બધા ભરૂચ પાર્સિંગના છે, ખાલી નંબર પ્લેટ અલગ છે અમારી. તો અહીંયા વારંવાર કેસરોલ કેમ હેરાન કરે છે અમને?
ये जो इशू आज बाहर चल रहा है, ये टोल चालू होने के साथ चालू हुआ। इनकी जो गाड़ी है जीजे सोलह नंबर प्लेट नहीं है, इनका दहेज का गाड़ी है लेकिन ये जीजे सोलह नहीं है। और हमारे पास जो नोटिफिकेशन है, जीजे सोलह की गाड़ी हम फ्री छोड़ रहे। अगर इनकी गाड़ी जीजे सोलह नंबर प्लेट की रहती तो हम इन्हें फ्री छोड़ते थे। इनकी गाड़ी जीजे सोलह नहीं है, इसलिए हम इनको नहीं छोड़ सकते। फिर भी हमने इन्हें फिफ्टी परसेंट डिस्काउंट दे के बात की थी, लेकिन वो लोग नहीं मान रहे और इस वजह से वो गाड़ी उठा के।
બાર સાડા આઠની જય માતાજી વાળાની બસ ટ્રાવેલ્સ રોકી છે. છેલ્લા સાત મહિનાથી એમને એક પણ ટિકિટ કપાવી નથી અને જ્યારે પણ આવે ત્યારે ટ્રાફિક જામ કરી અને ભગાડીને લઈ જાય છે. અને અત્યારે પણ સાડા આઠની રોકી છે, કોઈ પણ ટિકિટ કપાવતા નથી. બીજી બસ વાળાના ફોટો પાડીને દેખાડે છે. બધાની પાસ સિસ્ટમ છે. ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ આપી છે, એ એમને લેવું નથી. પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં પણ એમને તકલીફ પડે છે. બધી બસોને અમે ડિસ્કાઉન્ટ આપીને ઓલું કરી છે. નથી મંથલી પાસ લેવો, નથી એક ટિકિટ કપાવી. છેલ્લા સાત મહિનાથી એક પણ ટિકિટ કપાવી નથી અને કાયમ જ્યારે રોકી ત્યારે આ રીતના મગજમારી કરે છે.